Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો આજ તમારી મસ્ત મોર્નિંગ. જો કે મારી ક્યારની થઈ ગઈ, અત્યારે તો છ વાગી ગઈ. હા, મે બી છ ને માથે કંઈક થયું છે અને હું આવી ગઈ છું કિચનમાં. અને આજે જો અમારી હારોહાર મારી સાથે એક શું કહેવાય મસ્ત કૂક આવ્યા છે, કરવા લાગવાના છે. અત્યારમાં તૈયાર થઈ ગયા તમે બધા? ઉતાર તમે તૈયાર થઈ ગયા અત્યારમાં? હે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું અત્યારમાં કામ છે? તાર ટિફિન બનાવું મમ્મી જોડે? હમ તો અત્યારમાં જો પ્રથા મસ્ત ઉઠી ગયો અને વાતાવરણ એ અત્યારે એકદમ ઠંડુ ઠંડુ છે ને થોડીક વાર થશે, તડકો આવશે એટલે અમારે તો પાછું એમ થાય કે કચ્છમાં ઉનાળો આવી જ ગયો, કારણ કે હમણાં ત્રણ ચાર દિવસ થયા એવી જ ગરમી છે. અત્યારે વાંધો નથી, અત્યારે થોડીક ઠંડક છે, પણ તોય એમ બફારા જેવું લાગે અત્યારે. અને અહીંયા હવે તુલસીજીમાં પછી પાણી રેડી દઉં. તો જો અહીંયા અમારે મસ્ત મસ્ત બધા પ્લાન્ટ ઉગી ગયા. એમાં કમળ આવ્યું તો પછી ઓલામાં વેલમાં એ પણ મસ્ત ભગવાનને ચડાવી દીધા. વાત તો ખબર નહીં છે નહીં, કદાચ બહાર જાય પછી ખબર. તો હવે હું પણ જો પ્રથમ એને રમે ને તો રમાડતી રમાડતી ફટાફટ શાકને સુધારી લઉં, કારણ કે અત્યાર સુધી તો જય પાસે રમતી હતી. પછી મેં કીધું તમારે સૂઈ જાવ થોડીક વાર, હું ત્યાં લઈ જાઉં એટલે બેઠી બેઠી રમશે, મારે કામ થઈ જશે. તો હવે બસ બારોબાર તો હમણાં નહીં જવાય, કારણ કે બધા સૂતા ને તો પછી બાયણાનો અવાજ આવે, એટલે પછી નિરાંતે હું કરીશ બહારનું કામ. તો અત્યારે પહેલાં આજે કોબી બટેકાનું શાક જઈને ખાવું છે, તો કોબીને સુધારી લઉં ને રમાડતી જાઉં. બેન ઉઠાડશે બધા એને, એટલે આપણું કામ કરી લઈએ, શાક સુધારી દઈએ, પછી રોટલી બાકી રહીએ. તો વહેલા નવરા થઈ જાય તો બીજું કંઈ કામ હોય ને તો થાય. એટલે હું અત્યારે વહેલું કરું, પણ મમ્મી તો એમ કહે કે મોડું કર ને હું કરી નાખું તો હાલે એમ કે, પણ હું કહું ના, વહેલું થાય એમ વધારે સારું. તો પછી ફ્રી થાય ને તો પ્રથા જાગતી હોય તેને રમાડી પણ શકીએ અને બીજું કંઈ કામ હોય ને તો એ પણ કરી શકીએ. એટલે તો હવે હું ફટાફટ કરી લઉં, પહેલાં શાક સુધારી લઉં, પછી રસોઈ બનાવી લઉં. ઉઠી ગયા તમે? ઊભો થાવ, થઈ જા. એ તો જો અત્યારે કેટલા વાગ્યા? દસ વાગ્યા. હું હજી હમણાં જસ્ટ ફ્રી થઈને લાંબી પડી. હું હાલો આજે રસોડું સાફ કરી નાખ્યું, કારણ કે શું કંઈ પ્રથા સૂતી હતી ને તમારે થઈ જાય. જય હમણાં જ ગયા તો રસોડુંને ક્લીન કરી નાખ્યું સરખું, બધામાં નીચે બેસીને પોતું થઈ ગયું. હાલો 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 હાલો. તો મેં કીધું કે આજ કામ થઈ જાય, પ્રથા સૂતી ને તો કામ કરીને હજી ફ્રી થઈને બેઠી ત્યાં તો બેન ઉઠી ગયા.
મમ્મી હવે પિંજરું ધોવાનું બાકી હતા, મમ્મી પિંજરું ધોતા હતા ને મેં પોતું કર્યું. એ હમણાં ગયા ને હું આવી એટલી વારમાં તો બેન ઉઠી ગયા, આવી ગયા. તને ખબર પડી ગઈ કે મમ્મી નવરી થઈ ગઈ? હે મમ્મી કેમ નવરી થઈ કા? મારે રમવું મમ્મી યાર કા? હવે શું કરવાનું છે? હવે રમવાનું ને? છ વાગ્યાની બેન આજે ઉઠી ગયા હતા, પછી ક્યારે નવ વાગે કે સાડા આઠ નવ વાગે બેન સુઈ ગયા હતા, એટલે હમણાં ઉઠ્યા ત્યાં અમારે બધું કામ મસ્ત થઈ ગયું. જો હવે પ્રથા રમવાનું કા પ્રથા? હમ રમવાનું ને? દ્વારકાધીશ કી કેમ કરવાનું? જય કષ્ટભંજન દેવ કી જય. પોતાની રીતે કરો. દ્વારકાધીશ કી જય. જો પછી કષ્ટભંજન દેવ કી ક્યાં છે ફોટો? ન્યા છે? હે પછી આશાપુરા માત કી કેમ કરવાનું? કેમ કરવાનું? બાલવી માત કી જય. હવે રમવું જશે એને. હાલો રમાડીએ. હાલો તમે બધા રમાડવા કા પ્રથા? હાલો તમે બધા મને રમાડવા આવો કા?
પ્રથાબેનની મસ્તી હાલે, પ્રથાબેનની મસ્તી કેવી રમે. જો ગઈ મમ્મી પાસે, એ ગઈ, ગઈ મમ્મી પાસે ગઈ.
તો વાગી ગયા છે નવ અને અમ્મા બેસી ગયા છે જમવા. અહીંયા છે મારે ચૂરમું, પછી અહીંયા સંભારો છે લોટવાળો, આમાં ખીચડી છે
હમ
ને આમાં રોટલી છે.
સવારે બપોર હાન જમવાનું એ જ કામ.
<laughs>
બનાવવાનું કે જમવાનું?
ઓલું કેમ જેઠાલાલમાં ઓલું, હા, ચાય પીઓ ઓર નાવ, ચાય પીઓ નાવ, એના જેમ ખાઓ બનાવો, ખાઓ બનાવો, ખાઓ બનાવો, નહીં?
હા, કોરોના હોય કે હાલો ભાઈ આજે એક દી શાંતિ, ત્રણ ટાઈમ જમવાનું.
હમણાં આવશે તે, હમણાં આવશે તમારે એક દિવસ શાંતિવાળો દિવસ.
શુક્ર તો
સાતમ, શીતળા સાતમ, કે દી રાંધવાનું ન હોય ને.
હા એ આમે આપણે શુક્રવારે થોડીક આમ રાહત હોય, કારણ કે સાંજે એકટાણું કરવાનું હોય એટલે ખાલી બપોરે સવારે જ કરવાનું, એક ટાઈમ કરી નાખવાનું.
હા, એટલે હાલે, વાંધો ના આવે.
સાતમ આઠમ બીજા એટલા દિવસ કામ વધી જાય ને, નાસ્તો બનાવવાનો ને પછી વળી એક દી આગલા દિવસે છઠના દિવસે બધું ટાઢું કરવાનું. તમારે રજા હશે નહીં સાતમ આઠમમાં?
આઠમની રજા હોય આમ તો, પણ આ વખતે પંદરમી ઓગસ્ટ ને ભેગું હોય ને એટલે ભેગું થઈ જાય બધું.
એટલે એક
સાતમ આઠમ રજા ભેગી, ત્રણ રજા હે.
એટલે એક દી એક હારે છે ને ત્રણ ચાર તો આપણે કંઈક પ્લાન ગોઠવશું ક્યાંક જવાનું. હા, જોઈએ શેડ્યુલ કેવી રીતે મેચ થાય બધાને.
હા, તો શું કઈ ગોઠવશું બીજું શું,
હમ મારી મમ્મીને તો કહેતા હતા પોરબંદર આવો મેળો કરવા, પણ મેળો ને આપણે શોખ છે ને બેમાંથી કંઈ નહીં. પ્રથા હજી નાની મોટી થાય પછી જવું જ પડશે આપણે.
પછી જવું પડે
પછી કે હાલો મને પોરબંદર લઈ જાવ, જોકે પછી આપણે મજા આવે, એ હરવા ફરવા જેવી થઈ જાય ને. અત્યારે તો એને કઈ ખબર પડે ને આપણે ખોટી પબ્લિકમાં ત્યાં લઈ જાવી.
ભીડ ભાડમાં ખોટી.
હા, જોઈએ હવે રજામાં કંઈક મેળ આવશે તો ક્યાંક બહાર જાશું. અમારે બે બે પ્લાન તો કર્યા, પણ હવે જેવો ટાઈમ અનુકૂળ આવે પ્રમાણે જવાનું. પાછું ગરમી જો અત્યારે જો વરસાદ તો હાવ ચોમાસું તો વયું ગયું એવું લાગે.
આવીએ પાછું અહીં તો એવું જ હોય ને,
આ પાછો ઉનાળો ચાલુ થઈ ગયો, ડાયરેક્ટ શિયાળો સ્કીપ થઈ ગયો એવું લાગે. પાછો ઉનાળો ચાલુ થઈ ગયો એવું લાગે. જમવાનું શું કહેવાય, મસ્ત રેડી થઈ ગયું, ફટાફટ જમી લઈએ, જમીને પછી
સુઈ જવું નહીં સીધું.
આ તો એટલે નીંદર કરી ને તોય નીંદર આવે. પ્રથા ક્યારે સાડા ચાર વાગે કેમ કંઈક સૂતી, તો પછી હું હું સૂઈ ગઈ ને યાર ક્યારે મને પોણા પાંચ પાંચ વાગ્યાની આજુબાજુ સીધા સાડા છ, હું ખબર જ ના પડે, નકર મારી વચ્ચે નીંદર ઉડે.
હા હમ
રાત્રે જોઉં તો મારે રાતે મારી એક ધારી નીંદર હરખી બે કલાક જ થાય, પછી મારી નીંદર ખુલતી જાય. રાતે કેટલી વાર આપણે અગિયાર વાગે સૂઈએ તો ચાર વાગે મારી નીંદર ઉડી જાય, કેટલા એ ચાર પાંચ કલાક નીંદર થાય મારે બરોબર. બપોરે આજે એમ જ છે, મમ્મીને નીંદર ચડી મને સીધા સાડા છ. હવે તો હજી નીંદર આવે, ખબર નહીં વાતાવરણમાં ફેરફાર હોય તો નીંદર આવે. આમ હરખી નીંદર ન થતી હોય ને રાતે એટલે એવું થતું. તો ફટાફટ જો આ ગોળ ઘીનું ઘીથી લથપથ ચૂરમું હે હમણાં ખાઈ લે હું, એટલે
નીંદર આવી જાય નહીં મસ્ત.
મસ્ત નીંદર આવે. કે પ્રથા ઓલરેડી જમી લીધું અને મમ્મી નીચે લઈને ગયા, એટલે આપણે ફટાફટ જમી લઈને તો એને સુવડાવી કે તમે પહેલાં જમી લ્યો, હું રાખું પછી હું જમીશ.
હા,
તો ફટાફટ જમી લઈએ ને વ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ, કારણ કે આપણી કેપેસિટી હવે પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ નહીં.
હા, એટલે હવે મળીએ કાલ નવા વ્લોગની સાથે. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ.